નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા અને અગત્યના ખાસ વિડીયોમાં. કારણ કે મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે જે પીએમ કિસાન સન્માન નિધિને જે લાભાર્થી ખેડૂત ભાઈઓ છે, ઘણીવાર એનું નામ યાદીમાંથી વયું જાય છે અથવા તો દેખાતું નથી. અને ઘણા મિત્રોનો સવાલ પણ હોય છે કે યાદીમાં નામ નથી એના કારણ શું છે, એના વિશે આજના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. અને જો નામ ન હોય તો એને પાછું સારી રીતે કઈ રીતે લાવી શકાય એનું આપણે આજે ઉકેલ મેળવવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, સ્કીપ બિલકુલ ન કરતા, ઠેઠો ઠેઠ સુધી વિડીયોને ધ્યાનથી જોવાનું છે. આ જોયા પછી તમારે એક કોઈ ફેરું આ યોજનાની અંદર અથવા તો કોઈ પણ ઓનલાઈન વિશે તમારે અટકાશો નહીં. એટલે વિડીયોને અંત સુધી જોજો અને ચેનલમાં જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને તમારા મિત્રોને શેર કરવાનું તો ન જ ભૂલતા. હવે મિત્રો, અત્યારે વાત કરીએ 5 મુખ્ય કારણે જેના કારણે તમારું પીએમ કિસાન સન્માન નિધિમાંથી નામ હટાવી નાખવામાં આવે છે અને યાદીમાં નથી, એના વિશે આપણે માહિતી મેળવવાની છે. તો સૌથી પહેલું કારણ છે મિત્રો, આધાર કાર્ડ લિંક ન હોવું. હવે મિત્રો, ઘણા ખેડૂતોનું મિત્ર આધાર કાર્ડ બેંક અથવા પીએમ કિસાન પોર્ટલ સાથે યોગ્ય રીતે લિંક ન હોય. મિત્રો, તમારું આધાર કાર્ડ અને બેંકનું ખાતું બંને સરખી રીતે તમારે પોર્ટલની સાથે લિંક કરવાનું છે. જો આ એક ભૂલ હશે અને જો મિત્રો આધાર કાર્ડમાં નામની જોડી અલગ હશે તો પણ તમારે ઓલું થશે. જેમ કે ફર્સ્ટ તમે લખ્યું હશે રમેશભાઈ અને એના બદલે મિત્રો તમે બીજું પાછું બીજા ભાગમાં લખ્યું છે રમેશભાઈ અને પછી આ બીજું રીતે જે તમે લખ્યું છે આ સ્ક્રીન ઉપર દેખાય છે. આ બંને નામમાં તમે જોઈ શકો છો એક ખાલી જગ્યાનો જ ફેર છે, છતાં પણ તમારું નામ હટાવી નાખવામાં આવશે, કારણ કે નામ મિસમેચ થતું હોય છે. સિસ્ટમમાં આવું જ હોય છે મિત્રો, એટલે જેવું લખ્યું હોય એવું જ પાછું લખવાનું છે. તો આનો ઉકેલ છે મિત્રો, પીએમ કિસાન વેબસાઇટ પર જઈને આધાર કાર્ડ કરેક્શન નામનો વિભાગ છે, આધાર કાર્ડ કરેક્શન, એ વિભાગમાં જઈને તમારે આને હરખું કરી નાખવાનું છે. સાવ સહેલું છે મિત્રો, જો ન સમજાય તો કહેજો કોમેન્ટમાં. કારણ નંબર 2 મિત્રો, બેંક એકાઉન્ટમાં ભૂલ હોવી. ઘણા વખત મિત્રો આઈએફએસસી કોડ ખોટો તમે નાખ્યો હોય છે, જે અકાઉન્ટનો નંબર હોય છે એ તમે ખોટો નાખી દેવો હોય છે, જેનાથી પણ મિત્રો સરકાર મોકલે એ પણ ટ્રાન્સફર ફેલ જાય છે. એક પણ આંકડાનો ફેર વળે એટલે મિત્રો પૈસા આવતા નથી અને તમારું નામ અને તમારું જે લાભ હોય છે એ તમને મળતો નથી.
તો મિત્રો, હવે તમારે એનો ઉકેલ છે, તમારી બેંકમાં જઈને ચેક કરો કે એકાઉન્ટ એક્ટિવ છે કે નહીં, અને જો હોય તો પછી IFSC code છે ને એને નિરાતે જોઈ કરવીને નાખવું. ત્રીજું કારણ મિત્રો, જમીનના રેકોર્ડમાં ભૂલ હોવી. જો તમારી જમીનનો રેકોર્ડ તમારું નામ બતાવતું નથી અથવા તો જૂના માલિકના નામે છે તો તમારું લિસ્ટ કાઢી નાખવામાં આવશે. કારણ કે મિત્રો, જમીન 100% અને આખી ક્લિયર તમારા નામે જ હોવી જોઈએ. તો હવે આનો ઉકેલ છે મિત્રો, તલાટી અથવા તો ગ્રામ સેવક પાસે જઈને જમીનનો નવો રેકોર્ડ અપડેટ કરાવી લેવો. આમાં બહુ કંઈ ઝાઝી માથાકૂટ નથી હોતી મિત્રો. અને ચોથા કારણની વિશે વાત કરીએ તો ડુપ્લિકેટ અથવા ખોટી માહિતી ભરવી. ઘણા ખેડૂતો એકથી વધારે ફોર્મ ભર્યા હોય છે અથવા તો ખોટી સરકારી માહિતી આપી હોય છે. તો મિત્રો, એવું તમારે નથી કરવાનું. સરકારની સિસ્ટમને બધી ખબર હોય છે, ક્યાં તમારું એન્ટ્રી પડે છે ક્યાં નહીં, બધી એને ખબર પડે છે. એટલે એવું મિત્રો ખોટી માહિતી અને બબ્બે વાર લાભ લેવાના કારણે એક પણ લાભ નહીં મળે. એ કરતાં એવું ન કરવું અને ફક્ત એક જ સાચી માહિતીવાળું ફોર્મ ભરવું. પાંચમું મિત્રો, વેરિફિકેશન બાકી હોવું. ઘણા મિત્રો બધું ફોર્મ બોર્મ ભરે છે પણ વેરિફિકેશન હજી થયું ન હોય, તમારું નામ પેન્ડિંગમાં હોય તાજ મિત્રો બધું કરી નાખે છે અને બહાર નીકળી જશે. એવું નથી કરવાનું મિત્રો, એનાથી તમારું બધું રિજેક્ટ થઈ જશે. શાંતિથી બધું ભરી લ્યો, નિરાતે યોગ્ય રીતે બધું એમાં સબમિટ કરી દો, તેથી તમારે વાંધો કંઈ જાતનો ન આવે અને તમારે કોઈ પણ જાતનો આવો અટકાવો આવશે નહીં. તો મિત્રો, આ 5 મુખ્ય કારણો હતા, આના લીધે જ તમારો હપ્તો અટકે છે, બાકી કોઈ પ્રોબ્લેમ નથી. આ પાંચેય બાબતને ફૂલ ધ્યાનમાં રાખવી જોઈએ, જેનાથી તમારો હપ્તો નહીં અટકાય. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું છે. જો વીડિયો પસંદ આવ્યો તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા અને તમારા મિત્રોને તો ખાસ શેર કરી દેજો. અને જો વીડિયો પસંદ આવે તો મિત્રો એક લાઇક અને કોમેન્ટ પણ કરી દેજો. આવા વીડિયો બનાવવા માટે અમને થોડીક પ્રોત્સાહન મળે.